જય શ્રી કૃષ્ણ. આજે આપણે સરસ વાત કરવાની છે કે આપણે ઘણી વખત સાંભળ્યું હોય છે કે સત્કર્મ અને તો ખરેખર સત્કર્મ અને અસત્કર્મ એ બંને શું છે? અને તો સત્કર્મ અને અસત્કર્મ આ બંને આપણે થોડું જાણવાના છે આજે. તો ખરેખર સત્કર્મ કોને કહેવાય? કે જે આપણે સારું કર્મ કર્યું છે તે, અને અસત્કર્મ કે જે આપણે કુકર્મ જેને કહેવામાં આવે છે તે કર્મ એટલે કે અસત્કર્મ. તો આ બંને કર્મ ભોગવવા આવવા પડે છે આ સૃષ્ટિ ઉપર. ખરેખર બંને કર્મ માટે થઈને જન્મ થાય છે. તો સત્કર્મ માટે શા માટે જન્મ થવો જોઈએ? આ એક પ્રશ્ન છે. અસત્કર્મ છે તે તો પતિત કર્મ છે, એટલે કદાચ આપણો મનુષ્ય યોનિમાં જન્મ થાય, ગમે તે યોનિમાં જન્મ થઈ શકે અને પીડા ભોગવવી પડે. જે કર્મ કર્યું હોય તે કર્મ ભોગવવા માટે ફરી ફરીને જન્મ થાય છે. આવું આપણા શાસ્ત્રો, આપણી શ્રીમદ ભગવદ્ ગીતા એ પણ આપણને સમજાવે છે. તો ખરેખર સત્કર્મ માટે શા માટે જન્મ? તો એના માટે એક સરસ મજાનું આપણે એક દ્રષ્ટાંત જોવાનું છે કે ગંગા ઘાટ ઉપર એક કુટિયા, જે આપણે કહેવાય કે જ્યારે સંતો મહાપુરુષો તપશ્ચર્યા કરવા માટે જાય છે અને પોતે પોતાના જીવનની અંદર સંન્યાસ યોગને સ્વીકાર્યો હોય અને આવી રીતનું જીવન જીવતા હોય કે પોતાના જીવનના આર્થોપાર્જન માટે કાંઈ પણ નહીં કરવાનું, બસ પ્રભુ સ્મરણ અને જન કલ્યાણ માટે જે કાંઈ પોતાના અનુભવો હોય તે જગતના અનેક લોકો સુધી પહોંચાડવા, આ એનું કર્મ હોય, નિત્ય કર્મ. એટલે આ બધું સત્કર્મ છે. અને એવા જ એક મહાત્મા છે તે ગંગા ઘાટ ઉપર પોતાની કુટિયા પર્ણકુટી બાંધી અને રહેતા હોય છે અને તે પોતાના ભજનની અંદર લીન હોય છે. પરમાત્માનું સ્મરણ અને ભક્તિ એ જ એમના જીવનનો હેતુ હોય છે. હવે તેમના એક કહેવાય કે શિષ્ય ગણી લો એવા જે એક ધનિક વ્યક્તિ હોય અને તે જ્યારે પોતાના ગુરુજી પાસે આવે છે, એમને ગુરુ માનતા હોય આ મહાત્માને, એટલે એને જ્યારે એમની પાસે આવે છે મળવા માટે તો એને ખૂબ જ પૈસે ટકે ખૂબ સારું હોય, ધનવાન વ્યક્તિ હોય છે, એટલે એ થોડા સોના મહોર, ખૂબ પેલાની વાત છે, એટલે કે જ્યારે આપણે કરન્સીની અંદર, જ્યારે આપણા પૈસાની અંદર જ્યારે સોના મહોરનો ઉપયોગ થતો હતો ત્યાર સમયની વાત છે. તો આ જે વ્યક્તિ છે તે પોતાના ગુરુ માટે અમુક સોના મોહર લાવી અને તેમના ચરણોમાં અર્પણ કરે છે કે હું તમારા માટે ભાવથી લાવ્યો છું, તમારે જ્યાં એને વાપરવી હોય ત્યાં તેમનો તમે ઉપયોગ કરજો. હવે મહાત્માને એમ થાય છે કે આનું હું શું કરું, મારે આનું શું કરવું, મારે તો એવી કાંઈ જરૂરિયાત નથી કે જેથી કરીને મારે આ સોના મોહરની જરૂર પડે. પણ બીજી ક્ષણે પાછો મહારાજને એવો વિચાર આવે છે કે હું સોના મોહર વેચી અને મારે એક સંતોને ભેગા કરીને ભંડારો કરવો છે, કે બધા સંતોને ભેગા કરી અને સરસ મજાનો ભંડારો કરવો છે અને સત્સંગ કરવો છે. તો આવો જ્યારે એને વિચાર આવે છે એટલે એ જે શ્રીમદ ભગવદ્ ગીતા હોય તેમની પાસે એમનું જે પઠન કરતા હોય છે, તેમનો અભ્યાસ નિત્ય પાઠ કરતા હોય છે. તો એ આપણે જોઈએ કે કોઈ પણ આપણું મહાન પુસ્તક હોય, ધર્મગ્રંથ, એને આપણે આપણા મહાન પુસ્તક રામાયણ હોય છે, મહાભારત હોય છે, તેમને આપણે એક કપડાની અંદર પોથી હોય તેને આમ સંકેલીને રાખીએ છીએ, અંદર કપડાની અંદર રાખીએ છીએ અને પછી તેની ઉપર એક દોરી હોય છે એ આમ વીંટી દેવાની. આપણે જ્યારે આપણા જે જ્ઞાન યજ્ઞો થતા હોય કે સમજી લો કોઈ કથા, તો ત્યાં પણ આપણે જોયું છે કે આપણા ભાગવત છે, આપણું મહાભારત છે, તેવી રીતે કપડાની અંદર બાંધેલું હોય છે. તો આવી રીતે આ મહારાજ પણ પોતાની જે શ્રીમદ ભગવદ્ ગીતા છે તેને આવી રીતે બાંધીને રાખતા હોય છે. તો એમને એમ થયું કે હવે આને મૂકવું ક્યાં, કારણ કે પર્ણકુટીમાં તો એને સોના મોહર સાચવવાની કોઈ જગ્યા હોતી નથી. એટલે તે એ જે એનું બાંધેલું પુસ્તક છે એની અંદર જે ખોલ્યા વગર જ એની અંદર એ સોના મોહરો મૂકી દે છે. પછી થાય છે એવું કે થોડાક સંતો આવે છે તેમની પાસે અને કહે છે કે આપણે તીર્થયાત્રા ઉપર જવું છે, તો ચાલો નીકળીએ. હવે પોતા જે મહારાજ છે તે સંતોને કહી નથી શકતા કે ભાઈ મારે આવી રીતનો સંકલ્પ મેં લીધેલો છે, મારી એવી રીતની ઈચ્છા છે કે મારે થોડાક સંતોને ભેગા કરી અને ભંડારો કરવો છે, મારો એક શિષ્ય છે તે મને આવી રીતનો પૈસા સોના મોહર આપી ગયો છે, તો એનો મારે આવી રીતે સદુપયોગ કરવો છે. એ આ સંતોને કહી નથી શકતા અને બસ એના મનની અંદર આ સંકલ્પ લઈ અને તે એમની સાથે તીર્થયાત્રા કરવા માટે નીકળી જાય છે. હવે થોડા દૂર જાય છે ને એટલે આ જે મહાત્મા છે તેમનું મૃત્યુ થાય છે અચાનક. કારણ કે મૃત્યુનું તો કોઈ સરનામું કે એડ્રેસ કે ટાઈમ નથી હોતો કે ક્યારે આવશે. આ ક્ષણે આપણે જીવતા છીએ તો બીજી ક્ષણે આપણે ન પણ હોઈ શકીએ, આ ડગલે આપણે હાલતા હોય તો બીજા ડગલે આપણે ન પણ હાલી શકીએ. આવી રીતનું જન્મ અને મૃત્યુનો કોઈ સમય હોતો નથી, આ તો આપણે બધા જ જાણીએ છીએ. તો આવી રીતે આ જે મહાત્મા છે તેમનું મૃત્યુ થાય છે. હવે થાય છે એવું કે એમનો જે સંકલ્પ હતો ને એ સદસંકલ્પ હતો, અને પછી તેમનો જે જન્મ છે ને તે આજે જે સોના મોહર છે ને તે તેમના સંકલ્પની અંદર રહી ગયું, એનું મન, એટલે એનું મન એમાં રહી ગયું, એટલે એમને બીજો જન્મ છે તે ફરીને પાછો લેવો ના છૂટકે પણ લેવો પડ્યો. અને આવી જ રીતે થોડા દિવસો વીત્યા ને એટલે એના જે શિષ્યો કે આ તે જે હોય તે પર્ણકુટીની સફાઈ કરે છે. એટલે સફાઈ કરે છે ને એટલે એમનું ધ્યાન જાય છે કે ઉપર એમને એક કપડામાં બાંધેલી પુસ્તક જોયું, તો કે આ ગુરુજીનું પુસ્તક લાગે છે, પણ હું નવરો થાઈશ ને ત્યારે વાંચીશ એમ ખોલીને, આજે મારે ખોલવું નથી. હવે એ જ રાત્રે એ જે એનો શિષ્ય હોય છે તેમને પર્ણકુટી જેણે સફાઈ કરી એમને સ્વપ્ન આવે છે, અને સ્વપ્નમાં જે આ મહારાજ છે તે મહારાજ જ આવે છે. અને એ મહાત્મા આવી અને એમને એમ કહે છે કે પુત્ર, તો કે હા, તો કે હું તને કંઈક કહેવા માટે આવ્યો છું, કારણ કે મારો એક સંકલ્પ હતો, મારો એક વિચાર હતો કે મારી પાસે જે સોનામોર મને આપી ગયેલો મારો શિષ્ય, એ સોનામોરનો મારે ભંડારો કરવો હતો વેચીને, તો એ હું કરી શક્યો નથી ને અચાનક જ્યારે હું મૃત્યુને ભેટ્યો છું તો મારો જન્મ સર્પયોનિમાં થયો છે, અને એ સર્પયોનિમાંથી મને મુક્ત કરાવવા માટે તારે એ સોનામોર વેચી અને આ જે ભંડારો છે એ કરવો પડશે. તો આવી રીતની એના શિષ્યને સ્વપ્નમાં વાત કરી અને એ વયા જાય છે. મતલબમાં આંખ ખુલી જાય છે શિષ્યની, જ્યાં ખોલે આંખ ત્યાં તો જોવે તો પોતે સ્વપ્નમાં હોય છે. હવે જાગી અને અમુક જે સંતો મહાપુરુષોને ભેગા કરે છે અને આ મહાત્માઓને ભેગા કરી અને તે પોતાના સ્વપ્નની વાત કરે છે. તો કે સ્વપ્નમાં શું દેખાયું હતું? તો કે એમણે કીધું હતું કે આ જે ભગવદ્ ગીતા છે ને, જે બાંધેલી કપડામાં, એમાં સોના મહોર છે અને મારો સર્પ યોનિમાં જન્મ થયો છે. તો જ્યાં એ ઉતારે છે પુસ્તક અને જ્યાં બધાની હાજરીમાં જ્યાં ખોલે છે ત્યાં તો સર્પ એમાંથી નીકળે છે. તો ક્યાંય પણ પુસ્તક છે તેને બાંધેલું હતું, એ કપડામાં ક્યાંય પણ જવાની જગ્યા પણ નહોતી, છતાં આ જે મહાત્મા છે તેનો જીવાત્મા ત્યાં સર્પ બનીને બેઠો છે. એટલે એમને સ્વપ્નની વાત 100% સાચી લાગી અને તે કહે છે કે આવી રીતનો એમનો વિચાર હતો અને તે તેમને પ્રાર્થના કરે છે કે જો તમે થોડા હટો તો હું આ સોના મોહરો લઈ અને તમારું જે સંકલ્પ છે તે પૂર્ણ કરું. પણ તેમણે તે હટ્યા નહીં. પછી તેમને એમ જ લઈ જાય છે અને થોડે દૂર જંગલમાં ખૂબ જ ચિંતામાં, કારણ કે એમને રાખી પણ ન શકાય અને મૂક્યા વગર છૂટક્યો નહોતો, થોડે દૂર જંગલમાં મૂકી આવે છે આ સર્પને. અને પછી જે સોના મહોરો હતી એને વેચી અને એમાંથી ભંડારો કરે છે, બધા મહાત્માનો સંતોને બોલાવે છે અને જે એમની અંતિમ ઈચ્છા હતી તે પૂર્ણ કરે છે. અને અહીંયા જ્યારે એમનો સંકલ્પ પૂરો થાય છે અને જ્યાં તે સર્પયોનિમાં જંગલમાં જ્યાં મૂકી આવ્યા હતા ત્યાંથી એનો જીવનો છુટકારો થાય છે, તેના જીવની સદગતિ થાય છે. તો વિચાર કરીએ કે આ દ્રષ્ટાંત આપણને શું સમજાવે છે કે જો સત્કર્મ માટે, જો સત સંકલ્પ માટે આપણો સારો સંકલ્પ હશે અને સંકલ્પ જો રહી ગયો હશે તો પણ આપણે ફરીને જન્મ લેવો પડે છે એ સંકલ્પ પૂરો કરવા માટે. એટલા માટે આપણે ઘણી વખત સાંભળેલું છે કે કોઈ પણ સંકલ્પ કરીએ તો એ સંકલ્પ કરતી વખતે આપણે તરત જ આપણે એક એની એક ક્ષણે આપણે મનોમન એમ કહી દેવાનું કે ભગવાન, તમારી જો ઈચ્છા હશે તો મારે આ મારો સંકલ્પ પૂરો કરવો છે. કારણ કે સંકલ્પની અંદર ભગવાનની જો પ્રભુ કૃપા, જો પ્રભુની ઈચ્છા ભળે તો એ સંકલ્પ છે તે ભગવાનને સમર્પિત થઈ જાય છે. અને જો આપણે એકલા જો સંકલ્પ મનોમન કરીએ છીએ તો એ આપણા એકલાનો રહેશે. માટે જીવાત્માને ફરી ફરીને આ જે જન્મ મૃત્યુનો જે ચક્ર છે તેમાં ફરી ફરીને જન્મ લેવા પડે છે. જો આવા મહાન મહાત્માઓને પણ જો સર્પયોનિમાં જન્મ લઈ અને આ સોના મોહરની અંદર જો આવવું પડે છે, તો આપણે જ્યારે કહેવાય કે આ સત્કર્મ માટે એને આવી રીતનું આવવું પડ્યું, તો જો અસત્કર્મ હોય તેની તો કેવી દુર્ગતિ થતી હશે, તેને તો કેટલા જન્મ લેવા પડતા હશે ને કેવી રીતના લેવા પડતા હશે જ રહ્યું. તો આજ માટે આ આપણને એક શીખ હતી અને આજ માટે અસ્તુ. ફરી પાછા નવી વાતો સાથે મળીશું, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.